તો ખોટા સ્પોન્સર લેટર સાથે ફાયરમાં નોકરીનો એક કેસ સામે આવ્યો છે. એચઆર વિભાગે તપાસ પૂર્ણ કરી કમિશનરને ફાઇલ સોંપી છે. અમદાવાદમાં સાત અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી. તમામ અધિકારીઓએ પોતાના જવાબ રજૂ કર્યા. આઈઆર વિભાગે તપાસ પૂર્ણ કરીને કમિશનરને ફાઇલ સોંપી. અમદાવાદમાં સાત અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. ઓમ જાડેજા, અભિજીત ગઢવીને નોટિસ અપાઈ હતી, તો અનિરુદ્ધ ગઢવી, ઇનાયત શેખ, કૈઝાદ દસ્તુરને પણ નોટિસ આપવામાં આવી. કમિશનરે ફરિયાદ દાખલ કરવા ચીમકી ઉચ્ચારી હતી. અમદાવાદમાં ખોટા સ્પોન્સર લેટર સાથે ફાયરમાં નોકરી મેળવવાનો આ મામલો છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આખો મામલો કઈ રીતે સામે આવ્યો હતો કે આ ખોટા સ્પોન્સર લેટર છે?
એક વ્યક્તિ દ્વારા જે તે સમયે કોર્પોરેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી ને ત્યારબાદ આખો મામલો છે તે ઉજાગર થયો હતો. જેટલા અધિકારીઓના નામ સામે આવ્યા છે એ સાત તમામ સાત અધિકારીઓ છે તેની સામે આરોપ એવો લગાવવામાં આવ્યો હતો કે તમામ દ્વારા ખોટા સ્પોન્સર લેટર જે છે તે ઇસ્યુ કરી અને તેમના દ્વારા નોકરી છે તે મેળવવામાં આવી છે અને તેમાં હાલ જે નામ સામે આવ્યા છે ઓમ જાડેજા, અભિજીત ગઢવી, અનિરુદ્ધ ગઢવી, ઇનાયત શેખ, કૈઝાદ દસ્તુર સહિતના જે અધિકારીઓ છે તેની સામે કોર્પોરેશન દ્વારા તપાસ જે છે તે કરવામાં આવી હતી ને તે તમામની સામે જે વિજિલન્સ તપાસ ચાલી રહી હતી તે તપાસમાં મુખ્ય અધિકારી આઈઆર વિભાગના હતા અને તેમના દ્વારા તપાસ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે. આમ તો ગત મહિનાની ત્રીસ તારીખ સુધીમાં આ તમામ અધિકારીઓને શોકોઝ નોટિસ જે પાઠવી હતી ને તેનો જવાબ રજૂ કરવા માટે થઈ અને કહેવામાં આવ્યું હતું, પરંતુ જે પ્રમાણે ફાયર વિભાગની કામગીરી અત્યારે ચાલી રહી હતી ને તેના કારણે સાત દિવસનો વધારે સમય જે છે તે આપવામાં આવ્યો હતો ને ગત સાત તારીખ સુધીમાં તપાસ જે છે તે પૂર્ણ કરવામાં આવી છે અને તેનો રિપોર્ટ છે તે કમિશનરને સોંપવામાં આવ્યો છે. સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે જે સમયે આ આખો કાંડ સામે આવ્યો ને ત્યારે કમિશનર દ્વારા એ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે આ તમામની સામે ફોજદારી કાર્યવાહી જે છે તે પણ કરવામાં આવી શકે છે, કારણ કે ખોટા સ્પોન્સરશીપ લેટર જે છે તે સબમિટ કરવામાં આવ્યા છે. પરંતુ આ તપાસ જે છે તે પૂર્ણ થઈ ગઈ છે અને હજી સુધી કઈ આ તપાસના અંતે શું સામે આવ્યું તેને લઈ અને કોઈ ફોડ જે છે તે કોર્પોરેશન દ્વારા પાડવામાં નથી આવતો, એટલે કે વાત સ્પષ્ટ છે કે આ મામલે કોઈ કાર્યવાહી થશે કે તપાસ ઉપર ઠંડુ પાણી રેડી દેવામાં આવશે તે ચર્ચા જે છે તે હાલ ફાયર વિભાગમાં ચાલી રહી છે.
જી જી બિલકુલ કશ્યપ, આભાર તમામ વિગતો માટે.
જી.